તો વાત કરીએ નડિયાદની, તો નડિયાદના નાના વગા ગામમાં ક્ષત્રિય સમાજના સમૂહ લગ્ન, જ્યાં ગુજરાત રાજ્ય મૂળ નિવાસી ક્ષત્રિય સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું. નાના વગા ગામમાં તેત્રીસ દીકરીઓનો સમૂહ લગ્ન યોજાયો, જ્યાં માત્ર એક રૂપિયામાં તેત્રીસ દીકરીઓના લગ્ન કરાવવામાં આવ્યા. ત્યારે નાના વગા ગામના રણજીતસિંહ સોઢા દ્વારા આયોજન કરવામાં આવ્યું, જ્યાં ખોટા કુરિવાજોના
હવે આયોજન બે હજાર સત્તરથી તો ચાલુ છે અને આવનારા સમય બી ચાલુ રાખવાની ઈચ્છા છે. અને બીજી તારીખ નાખેલી છે અઠ્યાવીસ પાંચ બે હજાર ચોવીસ, એક સમૂહ લગ્નનું આયોજન બી રાખેલું છે. યુવાનો તેત્રીસ વરઘોડીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
અચ્છા.
હવે એક રૂપિયામાં દરેક જગ્યાએ મારા ક્ષત્રિય સમાજની અંદર સાથ સહકારના સપોર્ટ દરેક મારો ક્ષત્રિય સમાજ મને આપી રહ્યો છે અને સમાજને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવીને આવા સમાજને દરેક જગ્યાએ સાતપડા જિલ્લાના રાષ્ટ્રીય નેતાઓ તો નહીં આપ્યું, પણ સરપંચ છે, ડેલિગેટ છે, સેક્રેટરીના ચેરમેન છે, એવા સાહેબો મને દાન આપે છે.
આજે નડિયાદ તાલુકાના નાનાવગા ગામે દીપક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત એના પ્રમુખ શ્રી ભાઈ રણજીતસિંહ સોઢા આમ તો વર્ષમાં ત્રણ કે ચાર વખત સમૂહ લગ્નનું આયોજન કરે છે અને એમના કાર્યક્રમોમાં મને નિયમિત આમંત્રણ મળે છે, મારે આવવાનું થાય છે. આ દેશ અનેક સમાજોથી બનેલો દેશ છે અને દરેક સમાજોને એના માટે એક આગેવાન તરીકે અમારે પણ અહીં આવવાનું થાય છે. ભાઈ શ્રી રણજીતસિંહનો આ સમૂહ લગ્ન અવારનવાર કરતા હોય છે, એની પાછળનું વિઝન એક જ હોય છે કે સમાજની અંદર જે લગ્નો પાછળ ખોટા ખર્ચાઓ થાય છે એ ખર્ચામાંથી સમાજ બહાર આવે અને સમૂહ લગ્નમાં એક ભાઈચારાની ભાવના કેળવાય, લોકોનો સમૂહની અંદર એક આત્મીયતા વધે, ખર્ચમાં બચત થાય અને ખર્ચમાં જે કોઈ બચત થાય છે એમાં સમાજના દીકરાને દીકરીઓ સારું ભણે ગણે, હોશિયાર બને, સંસ્કારી બને, શિક્ષિત બને, સમાજમાંથી વ્યસનો દૂર થાય. આ અનેક પ્રકારના એની પાછળ વિઝન હોય છે. ભાઈ શ્રી રણજીતસિંહ આવા સમાજ સેવકોને હું બિરદાવું છું, એમની પ્રવૃત્તિઓને બિરદાવું છું કે આવા માહોલની અંદર એટલા બધા પ્રયાસો કરીને, મહેનત કરીને એમની ટીમ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને એક સમાજમાં એક નવી ક્રાંતિ લાવવાના જે એમના જે પ્રયાસો છે એ પ્રયાસોને હું ખૂબ પ્રશંસનીય રીતે એમને પ્રશંસા કરું છું, એને આવકારું છું. અને આવનાર દિવસોમાં પણ શિક્ષણ પ્રત્યે વધારે જાગૃતતા ફેલાય, સમાજ સુધારાના કાર્યક્રમો થાય, સમાજમાંથી વ્યસનો દૂર થાય અને એક આત્મીયતાનો ભાવ વધે અને પરમાત્મા.